જય હિન્દ મિત્રો, હું છું Devendrasinh રામદેવસિંહ Chudasama. આજે આપની સાથે જે વિષય પર વાત કરવી છે તે છે રાષ્ટ્રીય ધ્વજની અસ્મિતા બચાવો અભિયાન. આપણે સૌ જાણીએ છીએ કે પંદરમી ઓગસ્ટ ખૂબ નજીક છે. આમ તો આપણે પંદરમી ઓગસ્ટને સ્વતંત્ર દિવસ તરીકે ઉજવતા આવ્યા છીએ, પરંતુ મારા મત પ્રમાણે આ દિવસે આપણે મોટા ભાગના લોકો સ્વતંત્ર દિવસના દિવસે દેશ પ્રેમનો ઢોંગ કરીએ છીએ. આપને લાગશે કે આ કેવી વાત કરે છે, પરંતુ હું સત્ય વાત કહી રહ્યો છું. સરકાર પણ આ વસ્તુને સમજે છે, માટે આપને યાદ હશે કે સરકાર દ્વારા હર ઘર તિરંગા નામથી એક અભિયાન શરૂ કરવામાં આવેલું, જેનો મુખ્ય ઉદ્દેશ્ય હતો કે લોકોની અંદર દેશ પ્રત્યે પ્રેમમાં વધારો થાય, દેશ દાજ જાગે. સરકારે તો એનું કામ કરી દીધું, તેની સાથોસાથ આપણે સૌએ પણ મોટા ભાગમાં એ અભિયાનમાં જોડાઈ અને આપણા સ્થળો જેવા કે નોકરીની જગ્યા હોય, આપણી ધંધાની ઓફિસો હોય, આપણું ઘર હોય, આપણા વાહનો હોય કે આપણી વાડીઓ હોય, ત્યાં રાષ્ટ્રધ્વજ ફરકાવી અને ગૌરવની અનુભૂતિ કરી. પરંતુ જેમ જેમ સમય પસાર થતો ગયો, આપણે આપણા રોજિંદા કામોમાં પહેલાંની જેમ વ્યસ્ત થઈ ગયા, જેના પગલાં રૂપે અમુક સમય બાદ મેં ઠેર ઠેર જગ્યાઓ પર રાષ્ટ્રધ્વજને અશોભનીય પરિસ્થિતિમાં જોયા. ત્યારે મારા મનમાં એક વિચાર આવ્યો કે આ તો ખરેખર દેશનું અપમાન છે, આ કોઈ દેશ પ્રેમ ન હોઈ શકે. માટે જ્યાં જ્યાં પણ આવા તિરંગાઓ મને ધ્યાનમાં આવ્યા, એ તિરંગાઓ મેં ઉતારી અને મારી પાસે ભેગા કર્યા. જો કોઈ વ્યક્તિ એને ફરકાવનારું મળ્યું તો એમની સાથે ચર્ચા કરી અને એમને સમજાવ્યા કે આ તો દેશપ્રેમ નથી.
ત્યારબાદ મેં આના પર અધ્યયન કરતા માલુમ પડ્યું કે રાષ્ટ્રધ્વજ અધિનિયમ બે હજાર બે અનુસાર આવા ખંડિત રાષ્ટ્રધ્વજોની અંતિમ વિધિની પણ જોગવાઈ કાયદાની અંદર કરવામાં આવેલી છે. માટે મેં સંકલ્પ લીધો કે જ્યાં ક્યાંય પણ આવા રાષ્ટ્રધ્વજ ખંડિત પરિસ્થિતિમાં હોય તેને એકઠા કરી અને સન્માનપૂર્વક તેની અંતિમ વિધિ કાયદા પ્રમાણે કરવી. આથી હું આપ સર્વે મિત્રોને પણ બે હાથ જોડી વિનંતી કરું છું કે આપ પણ મારી સાથે આ અભિયાનમાં જોડાઓ. આપને પણ જ્યાં ક્યાંય પણ આવા ખંડિત રાષ્ટ્રધ્વજ દેખાય તો તેને ઉતારવાનું કામ કરો. કાયદાની જોગવાઈઓ લખેલી છે એ પ્રમાણે એની અંતિમ વિધિ કરો અને આપના મિત્રો, પરિવારજનો, સ્નેહીઓને આ બાબતની જાગૃતિ થાય તે માટે આ વાતનો પ્રચાર પ્રસાર કરો. જે મિત્રો સોશિયલ મીડિયામાં પોતાની પોસ્ટ, વિડીયોઝ અપલોડ કરતા હોય તેવા મિત્રોને પણ હું વિનંતી કરવા માંગુ છું કે આપણે ઘણા બધા એવા કન્ટેન્ટ અપલોડ કરીએ છીએ જેનો ખરેખર કોઈ મતલબ બનતો નથી હોતો. તો આ એક એવો મુદ્દો છે જે રાષ્ટ્રહિતના સર્વોપરીમાં લેખી શકાય. તો આપ સૌ પણ આપના સોશિયલ મીડિયા માધ્યમથી મારા આ મેસેજને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો, જેથી કરી આવનારી પંદરમી ઓગસ્ટ જ્યારે આપણે રાષ્ટ્રધ્વજ ફરકાવીએ ત્યારબાદ સમય પૂર્ણ થતાં તેને સન્માનપૂર્વક આપણે પાછો મૂકી દઈએ, નહીં કે તેનું અપમાન થવા દઈએ. તો આશા રાખું છું કે આપ સર્વે મિત્રો પણ મારી સાથે સ્વતંત્ર દિવસ બાદ મારા આ અભિયાન સાથે જોડાશો અને દેશ પ્રેમનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડશો એવી આશા સાથે જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.